નમસ્કાર, headline ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. અંકલેશ્વરમાં ચપ્પુની અણીએ આરોગ્ય વિભાગના કર્મચારીઓ પાસેથી મોબાઈલ રોકડની લૂંટ ચલાવનાર ત્રણ શખ્સોની એ ડિવિઝન પોલીસે ગણતરીના જ કલાકોમાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં આરોગ્ય વિભાગના હેલ્થ વર્કરને અજાણ્યા ઈસમોને રસ્તો બતાવવાનું ભારે પડ્યું હતું, જ્યાં મોપેડ પર સવાર ત્રણ ઈસમોએ ચપ્પુની અણીએ મોબાઈલ અને રોકડ રકમની લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા. તે સમયે એક યુવાને તેમના ગળા પર ચપ્પુ મૂકી તેમની પાસે રહેલ મોબાઈલ તેમજ રોકડ સત્તરસો રૂપિયા કાઢી લીધા હતા. જે બાબતે મયુર ડોડિયાએ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે બનાવ અંગે ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ અને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી હતી. ત્યારે ગણતરીના કલાકોમાં જ ત્રણેય આરોપી ફૈઝાન અસલમ શેખ, મયુર ઉર્ફે સાજિદ કાદર શાહ અને સમીર નાસિર શેખને પોલીસે તમામ મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા.